જય શ્રી કૃષ્ણ મિત્રો, માનવીને સર્વોચ્ચતના શિખરે લઈ જતી મહાન કૃતિ ચાણક્ય નીતિના આઠમા અધ્યાયના પ્રથમ પાઠમાં આપનું સ્વાગત છે. વિદ્યા કામધેનુ છે. વિદ્યા પરમ સુખ આપે છે, સમજણ અને વિવેક આપે છે. વાણી, વિચાર અને વર્તનમાં એકરૂપતા શીખવે છે. માન એ જ ધન છે. અધમ લોકો ધનની ઈચ્છા કરે છે. મધ્યમ મનુષ્ય ધન અને માન બંને વડે મેળવવા ઝંખે છે, જ્યારે ઉત્તમ મનુષ્ય તો માન જ ઈચ્છે છે. માન એ જ મહામાનવોની મૂડી છે. મનુષ્યના ત્રણ પ્રકારો છે. તેના જુદા જુદા ગુણો કે અવગુણોને ધ્યાનમાં રાખીને પાડવામાં આવે છે. ઉત્તમ, મધ્ય અને અધમ. ધન તથા માન આ બે માપદંડોથી માપીને આ ત્રણ પ્રકારોનું વિભાજન ચાણક્ય આ શ્લોકમાં દર્શાવે છે. અધમ લોકો એ છે જેઓ માત્ર ધનની પાછળ આંધળી દોટ મૂકે અને એમ કરવા જતાં પોતાનું માન હણાય કે શારીરિક નુકસાન થાય એની પણ દરકાર રાખતા નથી. એને તો પૈસા મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ એવી દશા હોય છે. મધ્યમ મનુષ્ય ધન મેળવવા તો માંગે છે, પણ પોતાના માનના ભોગે નહીં. તેઓ માન સહિત મળતા ધનને ઝંખે છે. અને ઉત્તમ મનુષ્ય છે જેઓને મન ધનની કિંમત કોડીની છે. માન જ તેઓનું ધન છે. સુભાષિતકાર કહે છે, માન ધના હિ મહાત્માન. મહામાનવોને માન એ જ એનું ધન છે. જે બીજાના કાર્યો કરે તે સાધુ. શેરડી, પાણી, દૂધ, કંદમૂળ, પાન, ફળ, ફૂલ અને ઔષધ આવું બધું ખાઈને પણ સ્નાન, દાન વગેરે સત્કર્મો કરી શકાય છે. ઘણા લોકો એવી ખોટી દલીલ કરતા હોય છે કે અમારી આર્થિક સ્થિતિ સારી નથી, અમારી પાસે ધન દોલત, માલ ખજાના નથી, શરીરનું સારી રીતે પોષણ કરે એવો ખાદ્ય પદાર્થો નથી, એમ કેવી રીતે દાન દયા જેવા સત્કર્મો કરી? આવા ખોટા ખ્યાલનો જવાબ ચાણક્ય આ શ્લોકમાં આપે છે. ઋષિમુનિઓ વનમાં વસે છે. એની પાસે ધન નથી હોતું. નિવાસ માટે ઘાસની પર્ણકુટી હોય છે. ભોજનમાં તેઓ અરણ્યમાં સહેજ મળતા ફળ, ફૂલ અને કંદમૂળ ખાય છે. ઝરણામાંથી જલપાન કરે છે અને તેમ છતાં તેઓ દાન, દયા, ઉપકાર જેવા સત્કર્મો કરે છે. સત્કર્મો કરવા માટે દ્રવ્યની જરૂર નથી. શરીર જ ધર્માનુષ્ઠાનનું સાધન છે. જેને ધર્માચરણ કે સત્કાર્ય નથી કરવું તેઓ બહાના જ બતાવે છે. સાધુ પાસે સંપત્તિ કે સાધનો નથી હોતા છતાં તેઓ હંમેશા બીજાના કલ્યાણ માટે પ્રવૃત્ત રહે. સાધુ શબ્દનો અર્થ જ એવો છે, સાધ્યતિ પરાકાર્યન ઇતિ સાધુ. જે બીજાના કાર્યો કરે તે સાધુ. આહાર શુદ્ધિ પણ જરૂરી છે. દીવો અંધકારને ખાઈ જાય છે અને કાળજને પ્રગટ કરે છે. માણસ જેવું અન્ન ખાય તેવી જ પ્રજા ઉત્પન્ન થાય છે. દીવાનું ઉદાહરણ આપીને ચાણક્ય આ શ્લોકમાં આહારનું વિવેક સમજાવે છે. દીવાનો આહાર છે અંધકાર, તે અંધકારને આરોગે છે. આ પરિણામે કાળા કાજળને ઉત્પન્ન કરે છે. એ જ રીતે માણસ જો અતિ તીખો, અતિ ખાટો, અતિ વાસી, તામસી આહાર ખાય અથવા પશુ પંખીઓની હિંસા કરીને તેનો માંસાહાર કરે તો તેની બુદ્ધિ તમોગુણ થશે અને તેના વાણી, વિચાર, વર્તન તામસી જ રહેશે. તે કુકર્મો જ કરવાનો. પરંતુ જો મનુષ્ય સાત્વિક, સાદો છતાં પૌષ્ટિક શુદ્ધ શાકાહાર કરશે તો તેની બુદ્ધિ સાત્વિક થાય છે. પરિણામે તેના વિચાર, વાણી અને વર્તન પવિત્ર અને પરોપકારી થશે. ઠીક કહ્યું છે લોક અનુભવમાં, જેવો આહાર તેવો ઓડકાર અને જેવો આહાર તેવા વિચાર. ગીતાકાર પણ સ્પષ્ટ કહે છે, આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ. આહારની શુદ્ધિ થાય તો સત્વની શુદ્ધિ થાય છે અને પછી આવા સાત્વિક સાધકો ઉન્નતિ પામે છે અને તેઓની સંતતિ પણ સાત્વિક બને છે. લોકકલ્યાણના કાર્યો માટે જ દાન. બુદ્ધિમાન માનવે ગુણવાનને જ ધનદાન કરવું, અન્યત્ર કદી ન જ કરવું. મહાસાગરમાંથી લીધેલું ખારું જળ મેઘના મુખમાં જઈને મધુર બની જાય છે. પછી તે જળ સ્થાવર જંગમ બધા જીવોને તથા અખિલ ભૂમંડળને જીવાડીને કરોડ ગણું બનીને ફરી વાર પાછું મહાસાગરમાં મળી જાય છે. આ વિચારને જરા જુઓ તો ખરા. દાન કોને કરવાથી એ દાનની સાર્થકતા થાય છે એની વાત આગળના શ્લોકમાં પણ પ્રસંગોપાત કરી છે, પરંતુ અહીં મહાસાગરના જળ અને મેઘના જળના દ્રષ્ટાંત દ્વારા એની વધુ વિશદ ચર્ચા કરે છે. બુદ્ધિમાન વ્યક્તિ એ જ છે જે સુપાત્રને દાન કરે છે. કુપાત્રને તો દાન કરવાનો કોઈ અર્થ જ નથી. આકાશના વાદળ મહાસાગરમાંથી ખારું જળ ઉગાડે છે, પરંતુ મેઘની અંદર આવીને તે મધુર બની જાય છે. એનો અર્થ એ થયો કે સાગરે મેઘને જળનું દાન કર્યું. મેઘ ગુણવાન છે તેથી દાનમાં આવેલા ખારા જળને પણ મીઠું બનાવી દે છે. પણ મેઘ પોતે ઉદાર અને ગુણવાન છે તેથી મેઘ આ જળનો સંગ્રહ નથી કરતો, પણ સકળ જળ ચેતન સૃષ્ટિના લાભાર્થે હજાર ગણું કરીને ધરતી ઉપર વરસાવે છે અને કરોડો પશુ પંખીઓ, જીવજંતુ અને મહાન માનવ જાતિને જીવાડે છે. ગુણવાન માણસને આપેલું ધન લોકોના કલ્યાણ માટે વપરાય છે. જો ખોટ, લોભી કે સ્વાર્થી માણસને દાન આપવામાં આવે તો એ દાનનો ઉપયોગ એ પોતાના સુખ અને મોજ વિલાસ માટે જ કરે છે. દારૂડિયાને ધન આપીએ તો એ દારૂ પી જશે, જુગારીને ધન આપીએ તો એ જુગાર રમી જશે, વિલાસીને આપીએ તો એ ભોગ વિલાસમાં વાપરશે, પરંતુ સજ્જન પુરુષને ધનદાન આપવામાં આવશે તો તેનો ઉપયોગ લોક કલ્યાણના કાર્યો માટે થશે. પોતાના ધર્મ બચાવે તે યોગી બની શકે છે. તત્વદર્શી વિદ્વાનો એ હજારો ચાંડાલોમાંથી એક માત્ર યવન જે નીચે કહ્યો છે. યવન કરતા બીજો કોઈ વધુ નીચ નથી હોતો. આ શ્લોકમાં ચાંડાલનો અર્થ કોઈ જાતિ વિશેષ નથી, પરંતુ જે માણસ કુકર્મોથી બીજા લોકોને પીડા આપે છે તેને કર્મચાંડાલ કહેવાય છે. આવા હજારો કર્મચાંડાલ કરતા એક યવન વધારે નીચ છે, કારણ કે યવન ધર્મનો, સંસ્કૃતિનો, સભ્યતાનો અને શસ્ત્રનો નાશ કરે છે. એટલે ટૂંકમાં એમ કહી શકાય કે જે ધર્મ સંમત હોય તે સજ્જન અને ધર્મથી વિમુખ હોય કે યવન. ગીતાકારે આજથી જ કહ્યું, પોતાને ધર્મ બહુ ગુણવાન ન હોય તો પણ ઉત્તમ છે, પરંતુ બીજાનો ધર્મ ભયાનક છે. તો અહીં આપણો પહેલો પાઠ પૂરો થાય છે. મળીએ બીજા પાઠમાં. જય શ્રી કૃષ્ણ.